નમસ્કાર મિત્રો, ચૈતરભાઈ વસાવાએ એવું કહ્યું કે અમારા ઘરમાં જે તીર કામઠા અને ભાલા મૂકેલા છે તેનો ઉપયોગ જે હવે અમારે કરવો જ પડશે અને જરૂર પડે તો અમે મેદાનમાં તેને લઈને પણ ઉતરીશું. આવનારા સમયમાં લગભગ તો જરૂર પડશે જ. તો મિત્રો, તમારે તેમનો પૂરો વિડીયો જોવો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, હું તમને હવે વિડીયો બતાવું અને કોમેન્ટ જરૂરથી કરજો કે તમને વિડીયો કેવો લાગ્યો. તો મિત્રો, તે વિડીયો જોઈ લો.
હવે અમે આંદોલન નિવેદન નિવેદન કરવાના નથી. અમે હવે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરવાના નથી. અમે જે ઘરમાં પાલિયા તાલિયા, અમારા ઘરમાં તીરકામટા ભાલિયા, અમારા ઘરમાં જે અમે ધારિયા મૂક્યા છે એ કોઈ શણગાર માટે નથી મૂક્યા. આવનારા દિવસોમાં જરૂર પડશે એ લઈને પણ આ રસ્તા પર અમે ઉતરીશું. આજે મેં છોટુ દાદાને યાદ કરું છું. મંચસ્થ ઉપસ્થિત તમામ લોકો, અમે ત્યાંથી એમના માર્ગદર્શનથી, એમની શિખામણથી આજે રાજનીતિમાં આવ્યા છે. એમનું જે સપના હતું આદિવાસીઓને બચાવવાનું, ત્યારે આ મંચ પરથી છોટુભાઈને પણ વિનંતી, છોટુ દાદાને પણ હું વિશ્વાસ આપું છું, તમારા યુવાનો આજે તૈયાર થઈ ગયા છે. અમને તમારા માર્ગદર્શનની જરૂર છે. તમે ખાલી માર્ગદર્શન આપજો, આરપારની લડાઈ લડવા અમે તૈયાર છે. અમે તમારા વાળી બી કરવા તૈયાર છે. બસ તમારો સહકાર અને માર્ગદર્શન જોઈએ. આ વિસ્તારમાં જે કંપની વાળા અમારા લોકોને હેરાન કરશે, આ વિસ્તારમાં પોલીસ વાળા અમારા લોકોને હેરાન કરશે, આ વિસ્તારમાં જીએમડીસી વાળા અમારા લોકોની જમીન છીનવશે. છોટુભાઈ વસાવા, તમારા આશીર્વાદ સાહેબ, તમારા આશીર્વાદ અમારા પર રહેશે. અમે આરપારની લડાઈ લડી લઈશું.
મિત્રો, તમે વિડીયો તો જોઈ જ લીધો હશે. તેમાં ચૈતરભાઈ વસાવા એવું કહી રહ્યા છે કે હવે અમે આંદોલન નિવેદન વિવેદન કરવાના નથી અને હવે અમે લડેંગે જીતેંગેને નારા પણ લગાવવાના નથી. હવે અમે અમારા ઘરમાં જે તીર કામઠા અને ભાલા જે મૂકેલા છે અને જે ધારિયા મૂકેલા છે તે શણગાર માટે મૂકેલા નથી. તો આવનારા દિવસોમાં તેની જરૂર પડશે તો તે લઈને પણ અમે આવી જઈશું. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.